વિડીયોની અંદર તમે જે New Holland ત્રીસ સાડત્રીસ એનએક્સ પ્લસ ટ્રેક્ટર જોઈ શકો છો તે ભાઈને વેચવાનું છે. તમે વિડીયોની અંદર જે New Holland જોઈ શકો છો તે તમને આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કંપની ટાયરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સાવ ઓછું વાપરેલું ટ્રેક્ટર છે ભાઈએ. આખું પેટી પેક ટ્રેક્ટર તમને જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં, ઓરિજિનલ કલરમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. Company fitting engine, powerful gear હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે આખું. તમે વિડીયોની અંદર જોઈ શકો છો New Holland ત્રીસ સાડત્રીસ એનએક્સ પ્લસ ટ્રેક્ટર પાવરફુલ એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. આખી ટ્રેક્ટરની કન્ડિશન તમને ઓરિજિનલ જોવા મળશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો. New Holland ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર ચૌદનું. આખું ટ્રેક્ટર તમને કંપની કન્ડિશનમાં જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમને ટ્રેક્ટરના ટાયર પણ આખા જોવા મળશે, કંપનીના ટાયર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સાઠથી સિત્તેર ટકા જેવા મોટા ટાયર તમને જોવા મળશે. આખા ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. તમે વિડીયોની અંદર ટાયરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં મોટા ટાયર તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. તમે ટ્રેક્ટરનો વીડિયો જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને સાવ ઓછી કિંમતમાં વેચી દેવાનું છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોયું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને New Holland ટ્રેક્ટર જોવા મળશે. કંપની કન્ડિશનમાં, સારી કન્ડિશનમાં તમે જોઈ શકો છો. New Holland tractor powerful engine, powerful gear હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સાદા સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. પાવર સ્ટેરિંગ નથી, સાદું સ્ટેરિંગ છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પચીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બગોદર, તાલુકો જિલ્લો પોરબંદર અને ભરતભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. ભરતભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે અને હું વિડીયોની નીચે પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ New Holland ટ્રેક્ટર લેવું હોય તે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લે, રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકો છો.